એ હેડી હેડી અંદર જો, અંદર જો, અંદર જો.
જય માતાજી મિત્રો, આપણે ચિતરિયું આવ્યું.
નેચું રાખ દે છે બાટલો.
અલે કંટા તું તું આ ખબર પડે વાત કરે ઈ રે તારા વાતો કરવી.
આપણે રેસ્ક્યુ માટે ઘનશ્યામજી ઠાકોર આવી આપણે
રેસ્ક્યુ માસ્ટર દિલ્લે હું એક લાકડી
રેસ્ક્યુ ચાલુ બતાવે.
ઈકન આગળ ઊંચું ઊંચું થવા દે, ભોડું અધર થવા દે.
મોય ના ચડીએ કલે તો તને લાગે એવું.
તો ભોડું અધર થવા દે કે બુડા?
ચડી જા લે ગંચેરી.
થોડું વધારે થવા દે.
એ કરે બાસી કરા.
લે જા દે, કઈ ના જાય.
હારું હા
હમ
બસ.
ના હવે મોય તો તને લાગે એવું. હા દિલ્લે ના જતી
દબા જા લે.
ઈ
લાકડું ઠોક, દિલ્લે ના જતી લાકડું ઠોક. આ
ઠોકો નહીં, એ સીધું આમ જવા દે ને અધર.
એ ભોય ઉતર્યો. લાકડાથી અધર કરે એને.
જેવું અધર થાય ને એવું ગોબર આગળ તું ઈ ડબલું લઈ લે,
હમ હું લઈ લે જતું રહે હમણાં.
ના જાય.
તો બહાર જા હવે.
આ ચેલા પણ ઠેલી પૂછે લે લે.
મને શું મોટું આમ જેનું લાગે
ઉલાઈ બાને પાલ આવે અહીંયા
વાઘોરે ને મોનો મન લાગે કો તો હારી ડબ્બામાં આવે કો તો ઉપર જાય. આઈ જાવ. હા એ ગોગા મારા શ્રાવણ મહિનો આવે હમણાં પટાઈ દે એના કદી મોય આવી જાવ. બધા ઢક્ક પણ
એટલે કે વેચી આવ્યો
અબજર
અગજર હતો.
અગજર અગજર.
પકડું દિલે પાછળની પૂંછડી.
લાકડો હે અજા, એ અજા લાકડો હે,
ના, એવું ના કરાય.
હા આ તો ના કઈડે ચીતડિયું કઈડે
આપણે રેસ્ક્યુ ટીમ આવી ગઈ બધી.
લાકડો હે,
ચીતડિયું કઈડે લે.
લાકડો હે, લાકડો હે, લાકડો.
એટલે આ જાલીમાં ફૂટ્યો કે
હવ આ મોયા તું લે નાશ્યું અને બોય
અલે ઉપર કે તારી
અલે પગમાં આવ્યું એ જ કર.
શું જીવ
બાર આ દે, બાર આ દે.
બાર લાઈને લેવાના આમ ખાઈ જાય કાટું કાટું.
ચોખામાં લાકડી જેવી ઉલાની બહાર લાવજે લે.
અરે આપણે ઉપરના નાખ કરે ઠંડા પાણી જેવું થાય નકર.
મોય ના જો એટલે લાઈટો લઈને બુડા પાછળ ના આવજો ના કઈડે.
તો એ પુણે આ બાજ લાવે એટલે તો ઝૂકે.
હલો
એ બાજ લાવો, એ બાજુ, બાજ બાર
ઉભરે ઉભરે દિલે મિલી રે
એ તો વાલી જ જાય.
પેલો ડબ્બા પૂરા આવે
ઓના હારા મોય જ દેવાનું.
દવામાં આવતું જ નહીં ને
આવે એ
ઓ ઓ તો ના કરે ચીતડિયું ધ્યાન ના હોય.
હાથમાં પકડી નાખી દે ને બુડા તું એ કલાકાર.
દિલે મોય જ્યું મોય જ્યું એટલે મોય ના જા દે ભલે પા
એટલે બાર પેલી બાર કાઢીએ ને.
એ
તો ખમદા દે લે.
ના હોય જાહે મોય જતું રહે બુડા.
બાજ છે ભાઈ, બાજ બાજ
ભાઈ ના જવા તો બધું ખુલ્લું જ છે.
આ મય પી જાય ને યાર. પેલો આટલો વીડિયો બનાવે બનાવે
લાઈટ માર માર રાજા.
એક તો હા ખાતો તો બાના ઉપર આવી ગયું.
હજુ આ દે,
અરે દિલે આ તું અંદર લાઈટ માર.
કાંઈ પકડતો નહીં.
હા
દિલ્યા તાપા હોટી જોજે હતી રે.
ડબલામાં તો આવતું જ નહીં માવજુનું હોશિયાર.
દિલ્યા હોટી જોજે તાપા હતી રે.
હ
આ દે થોડું ધોકો આવું.
આ પડ્યું દંડે કૂદી લીધું.
લે અલે અધર ચડા કંટા આવ્યું તાર જોયો.
બે તો ગરોડી હેલે
પેલી ઘરોળી મારવા ચડ્યું.
આ દર જ ચડે પણ આ ચડી જો વાયકણા દિલે દેખાય આર્યું.
ગરોડી પકડી
હોવે હોવે.
ઓ હતી નહીં દેખાતી યાર.
આ ચડે જો
અલે પેલી હોટી રે ખાલી લઈ લે કે
ચડવા દે.
અરે બાર કાઢો.
રે બાર લાવજે રે હોટી આલજો.
ગરોડી ના.
લે પકડજી.
હોટી લાવજે રે.
ચિતરા ધ્યાન ના હોય લે.
લે લે બાબા પાછું
તું બુડા પકડી નાખ તને જેન ના હોય તો.
હાલ બેની માં દિલ્લો ના પાડે હું હાલ આ આ
ના, એ રિસ્ક નહીં લેવું.
આ જા કે ક્યાં ઘરે તું હવે.
જો આ રહ્યું લે હોય આ દેખાય.
બેસી લે.
આ જો, આ આ ઘોડો આઈ જો.
ચોકન આવ્યો ઘનશ્યામ આગળ તો ભોડું ચોકન આવે આગળ છે.
આ રહ્યું લે. નહીં મારું રે દે, મારા એને વિચાર.
આ તો જીવ કાયદેસર ના પ્રકાર આ જો.
આ રહ્યું લે.
સોતરો વેરે જ હાલ બીવાનો.
ના લે, આવું નહીં કરવાનું.
પોડાની પોડાની પે રેપ કર.
આપણે રહી કાર્ડ ભરી જાય ભાઈ.
મોય પે ગયું લે, દર હલાકો હો તો.
તું તો હમણાં જ ના જતું રહે પૂરા દર હોય તો.
ચો યુ આવ્યું લે નહીં આવ્યું?
મારો ગોતો બહાર આવા બાદ.
કે બાજ આવે?
દાદા પણ ડિસ્ટર્બ કરે, ઉપરથી પત્તા રમવાની છે.
લે ઉભરે ઉભરે.
અરે ઘનશ્યામ ઉલી ના
લે દબાય, ખાલી દબાય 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 તું પોતે.
આ પૂછી દબાઈ દબાવાઈ જાય.
દબાણ તો નહીં આવતું આવ્યું.
આ આવશે મારું જીવનું એને
હાથવા રાખજે.
દબાઈ રાખે છે.
દબાય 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 ના, મારી નહીં, મારી નહીં.
એ હેડો ખરે.
અલે બોડું તો નહીં પટી જા.
હે અંદર આવ, અંદર આવ, હેડવા દે ખાલી.
થોડું અંદર
દિલે પાછળ દબાય તું દિલે.
ચાલો ચાલો.
અલે સોની
અલ્યા પાછું
તું પાછું ના જાય.
માયના કેવા
નહીં મારું ઉભો રે. દિલે ફોટો દબાય કે લે તું તો બધા હાવ મોણ બધારી ઓય હું પગમાં ઉભો રહ્યો.
લાકડું એવું હોય કે
જો રે શું કરે લે હજુ?
ઊંચા પર લે માજુ. દિલે ઉભો રહ્યો. દબાય દબાય ના કરે લે.
દબાઈ ના જાય.
હોલ બી લોબી હોટ થઈ જાય.
ઉભો રહેજો.
પાછળ પૂંછડી પર કઈ કોમ કરી ના.
આ ફોન પકડો તો પૂંછડી પકડી માં ગાલ દે પકડ.
એ લઈ લેજે લે.
એ ફોન પકડ લે.
પૂંછડી ને પકડવી લે.
તામ કરું બસ.
રિક્સ નહીં લેવું.
દિલે ઉભો રહેજો. તું સોના એરી હોટી લઈ લે આવો.
થોડા તું છોડ.
સાચું કે પાહુ બહાર આવી જા પુડાય તો.
ઓ લે હોટી લઈ લે.
લઈ લે, હોટલ લઈ લે તું.
લે ચોર લે એક તો
અલે મારું હારું આ મારું જે હરામી છે જબરદસ્ત.
આમાં હું પતાઈ દેવાનો મને.
એના સીધું થવા દે કે નહીં શું એ
સુન્યા એને ફૂટી આવી છે, સીધું એમને જાય.
હા.
જવા દે કે
આઠ લે છોડ.
મજા દે.
એટલે ચડાઈ જલ્દી પાછું વળીને પેલા
ભાઈ જતું રહે બહાર.
લે દાદી.
ચડ્યું ચડ્યું. જય હો. મારું
બતી તું આને તો.
એમને બેટા ડબ્બો
લે હમણાં જા.
ના મરી જાય.
અમૃતભાઈ ના લે, અમૃતભાઈ.
જા હાલ દે બહાર.
રેસ્ક્યુ સક્સેસફુલ થઈ ગયું ભાઈ આપણું.
કે મને દોરો આયો હતો.
હાલો હાલો, બહાર લઈ જાય.
ઉભા ભાઈ, હમણાં
અમૃતભાઈ બસો રૂપિયા લેજો ને.
કાગળ વખો કાગળ વખો.
અનબોક્સિંગ કર.
તાર મારું હારું હેરાન કરે.
એ હોટી ડૂચો પડ્યો ઝેર ચેલું કાઢ્યું.
હે પંચવટી મેલે ના ગયો.
હા ના ઉઘડાવ.
ઉભા ઉભા, આપણો બ્લોગ ચાલુ છે.
બ્લોગ ચાલુ.
હા,
તાન
મોટું લઈ લો.
એમને ભરી નહીં જાય.
કાલથી તું ગંજી આવા ડબલો પકડીને ફફત કરવાનું ગમો
મારો ફોટો છપાઈ ગયો.
એમ મોટું મોટું બધાય
ગમો ફફત કરવાનું.
જબ્બર ઉતારો બનાવો.
લે હારે લે મેં લાઈ.
લડો લડો, rescue કરવાનું નહીં આજવાનું.
લે let's go
આ હોટી લેવી નહીં તમારે?
રેસ્ક્યુ કરવા આવે.
ગાઈસ, હવે હવે મૂકીએ છીએ.
ડૂચો ભરેલો ના લેવાય હોટી.
લે અરે રૂંધાઈ ગયું ખૂબ. બરો થોડું ઢોકણું ખુલ્લું કરું.
એ ના લે, બહાર આવશે.
એ નાટક કરે લ્યા.
આ મરી જાય લે.
ના કશું થાય લે એટલી વારમાં તો.
નાટક કરે લે.
થોડું ઓક્સિજન આલું કઈ યાર.
નહીં આલું ચોય.
માં ફોન જોજે લે.
હા એવું
અરે તાર બ્લોગ ચાલુ બુડા.
મારી મજ ઉતારવાનું.
ના યાર, યુટ્યુબ ચેનલ તો ચાલે બની
વગર દોડતા અમૃતભાઈ.
બધું ગલ્લા જે લેવું લઈ લે. આની મહેનત કરીએ સ્ટાર બાજી ખાવી.
હવે તો બસો રૂપિયા રંગ હતા તો છે.
અમે આજે બે જણા વાત કરતા હતા કે કદાચ આટલો હાથ બાપ આવશે હું માયનો
લેજો હા ને. મેં વાત જ કરી દેવાની.
રેસ્ક્યુ કરવાનું નહીં, છોડવાનું નહીં.
તો રો પછી કે
લાગે લે તો થાય.
રાતે તો લે આટલા દીધું શું કહી
આગળ આવો ભાઈ બંધ. આને તો જો વ્લોગ ચાલુ કરી દીધો.
દોઢસો રૂપિયા મેલો ને ખાલી.
મને દોઢસો દોઢસો રૂપિયા ના ખાલી તો બધા પકડી દઉં.
દોઢસો નહીં લે, એ તો પ્લાન સક્સેસફુલ થાય તો આનંદ આવે
એક તો આજે વિડીયો વાળો બંધ કરતો નહીં તો
તો ના ખબર પડે લે.
રેસ્ક્યુ કરીને આવે.
અરે યાર, બ્લોગ ચાલુ છું, આવું તો બોલ, ગાળ નહીં દેવાની.
છોડ દે કે એના ઉપર.
હમણાં તો ડબ્બો પાછો આલ દેવો.
લે તો આ ડબ્બો.
રાતે વોટિંગ ક્યું કરતો હતો? ડૂટા ભરતો હતો,
હું મારો કરવા આવતું તું.
કઈ આપતો કઈ દીધું વોટિંગ બટકું ભરતો હતો.
હજુ બધા મેં નહીં દેખાતા.
હું નહીં દેખાતો યાર, નહીં દેખાતો.
શીલાબા,
સક્સેસફુલ લાવો દોઢસો.
હા કાકા, નહીં દેખાતો હું.
પૂરો લેવો છે.
હવે કમ્પ્લીટ ઓકે.
હા શીલાબા લ્યો.
ઠંડા પાન ઓકે.
બંધ.
આ બાત કઈ દીધલે તું યાર, આવું કોણ બાપુ થઈને વિડીયોમાં
ભાઈ હું લાઈટ ચાલુ કરું લે. થોડે લે, લાઈટ નહીં ચાલુ.
બોલો. ગોગા શું થઈ ગયું લે?
લે
આ તો દાગીનો.
ખોલે તો
રોટાઈ ગયું કુમાય હઈ
હા જોઈ આઠ જો ભાઈ યસ શું કર્યું?
દ્વારી દ્વારી
હેડો વળી જાઓ.
જતા ઠેકોણા આવે
અચ્છા ઉતાર ઉતાર.
આવતું નહીં આવે પાછું.
ચિત્તર એમ ઝેર ના હોય દિલે.
તો રિક્સ લેવું ખોટું. આપણને ખબર હતી ચિત્તરી જ છે.
આ ચિત્તડી છે તો હું
એવું ના આવે.
અલે ડન.
સક્સેસ.